નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લાના મુખ્ય મથક લુણાવાડા શહેર ખાતે આવેલ શીતલ નર્સિંગ કોલેજમાં જાગૃતિકરણ કાર્યક્રમ યોજાયો. વર્તમાન સમયમાં બની રહેલ કિસ્સાઓથી કોલેજના વિદ્યાર્થીઓ અવગત થાય તે માટે મહિલા સુરક્ષા અને કાયદાકીય માર્ગદર્શન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં એફએફડબ્લ્યુસી મેમ્બર સોનલબેન પંડ્યાએ કોલેજના વિદ્યાર્થીઓને એકસો એક્યાસી હેલ્પલાઇન, પીબીએસસી, સખી વન સ્ટોપ સેન્ટર, મહિલાલક્ષી યોજનાઓ, સાયબર ક્રાઇમ, સોશિયલ મીડિયા સહિત કાયદાકીય માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. સંસ્થાના સંચાલક કેયુરભાઈએ કાર્યક્રમ બદલ સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. આ કાર્યક્રમ પ્રસંગે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના સેક્રેટરી એમ જે બિહોલા, મહિલા બાલ વિકાસ અધિકારી એમ વી રોઝ, મહિલા પોલીસ સ્ટેશનના પીએસઆઈ કે કે પરમાર, એસઆર ડામોર, એફએફડબ્લ્યુસી મેમ્બર સોનલબેન પંડ્યા, ડીએચઈડબ્લ્યુ દીપિકાબેન દિનેશભાઈ સહિત નર્સિંગ કોલેજના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આ એકવીસમી સદીનો યુગ છે. આ એકવીસમી સદીનો યુગ છે. પહેલા તમને જાન કહીને બોલાવશે, પછી તમારો હાથ પકડશે, પછી એ હાથ હોટલ સુધી લઈ જશે અને પછી અંજાન થઈ જતા વાર નહીં લાગે. દીકરો, હું તમને સલાહ આપવા નથી આવી. અમે બધા તમને સલાહ આપવા નથી આવ્યા, કેમ કે અમને ખબર છે તમે ગૂગલ જનરેશન છો, તમે ટિકટોક જનરેશન છો, એટલે તમને સાહેબ ટક ટક સાંભળવી ગમશે નહીં ગમે. તમે લોકો છે ને તમારા ફોટાય ફિલ્ટર લગાઈ લગાઈને પાડો છો. આમ સાચું કહો, મોબાઈલના સાદા કેમેરો, આપણો જે મોબાઈલમાં કેમેરો હોય ને એનાથી કોઈ ફોટો પાડે છે? સાચું કહો, દિલ પર હાથ મૂકી. તમે શેનાથી પાડો છો? ઇન્સ્ટાગ્રામ, સ્નેપચેટમાં વધારે સારા પડે. અચ્છા, સ્નેપ છે એનાથી તમે ફોટા પાડો છો. એટલે તમે જ વિચાર કરો. હવે તમારા મમ્મી પપ્પાએ તમને અહીંયા કેમ મોકલ્યા છે? શેના માટે મોકલ્યા છે? મમ્મીને ક્યારેક ને ક્યારેક કોઈકે એવું કીધું હશે કે તને ખબર પડે નહીં, તું ક્યાં ભણેલી છું. આ વાક્ય છે ને તમારી મમ્મીએ સાંભળ્યું હશે ને, એટલે મમ્મીએ સાડીના છેડાની ગાંઠ પાડી હશે કે હું મારી દીકરીને ભણાવીશ, હું મારા દીકરાને ભણાવીશ. મમ્મી કહેતા હશે કે બેટા ભણી લો, બેટા કેપેબલ થઈ જાઓ, બેટા પગ પર ઊભા રહો. આવું કહે છે મમ્મી તમારા, હે ને? હવે મમ્મીને પપ્પાને કેટલા બધા સપના હોય, પણ દુઃખની વાત એ છે કે આપણને ભણવા સિવાયનું બધું જ ગમે.